માધવપુરના મેળામાં વાસી અને અખાદ્ય પદાર્થોનું બેફામ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ફૂડ વિભાગ માત્ર ચેકિંગ, ફોટો સેશન કરાવી સંતોષ માની લેતું હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ મનફાવે તેવા ભાવે ખાદ્ય પદાર્થનું વેચાણ થતું હોવાના પણ સામે આવ્યું છે. ત્યારે ગુજરાત ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા એક્સપાયરી ડેટ વગરની બ્રેડનો વપરાશ થતો હોવાનું પણ સામે આવ્યું હતું. માધવપુર ખાતે આયોજિત ભાતીગળ લોકમેળામાં હજારો લોકોની મેદની ઉમટી પડે છે. પોરબંદર તેમજ અન્ય જિલ્લામાંથી પણ લોકો આ મેળાની મોજ માણવા આવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા મેળામાં અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ તૈનાત રાખવાનો દાવો કરાયો હતો અને મેળો માણવા આવતા લોકોને આરોગ્યની તકેદારી રાખવા બાર ફૂડ સેફ્ટી ઓફિસર ફરજ પર રહેશે અને બે લાઇઝનિંગ અધિકારીના માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી વાન પણ રાખવામાં આવશે તેવું જાહેર કરાયું હતું. પરંતુ આ ટીમો માત્ર ફોટો સેશન કરાવી કાગળ પર કામગીરી બતાવી મેળાની મોજ માણી રહી હોય તેમ મેળામાં અનેક સ્થળોએ ખુલ્લા વાસી અને અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે, તો અનેક સ્થળોએ સવારે બનાવેલ વાનગીઓનું મોડી રાત સુધી વેચાણ કરવામાં આવતું હોવાના આક્ષેપ થયા છે, જેના લીધે હાલની કાળઝાળ ગરમીમાં ફૂડ પોઈઝનિંગ થવાની પણ ભીતિ રહે છે. આ અંગે ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા પણ રિયાલિટી ચેક કરવામાં આવતા અનેક સ્થળોએ એક્સપાયરી ડેટ વગરની બ્રેડ મળી આવી હતી, તો કેટલીક જગ્યાએ વાસી બ્રેડ પણ પધરાવવામાં આવી હતી. બીજી તરફ ખાદ્ય પદાર્થના ભાવમાં પણ તંત્ર દ્વારા કોઈ ભાવબંધણું કરાયું ન હોવાથી કેટલીક ધંધાર્થીઓને મનફાવે તેવા ભાવો વેચાણ કરી રહ્યા છે. મેળામાં પાણી મિશ્રિત શેરડીના રસના એક ગ્લાસના રૂપિયા વીસ લેવાઈ રહ્યા છે. બીજી તરફ ભૂંગળા બટેટાની પ્લેટના પણ પચાસ પચાસ રૂપિયા લેવામાં આવે છે. ત્યારે તંત્રએ આ અંગે પગલાં લેવા જોઈએ તેવું મેળામાં ફરવા આવવા લોકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.